તમે 700 રૂપિયા વિજય.
આ વિજયભાઈ જુઓ ને ખેડૂત.
નમસ્કાર મિત્રો, હું છું અશ્વિન, મારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જામનગરમાં હાપા માર્કેટ યાર્ડમાં અજમો લઈને. તો ચાલો મિત્રો, આ અજમાના ભાવ શું રહ્યા છે તે આપણે આ વિડીયોમાં જોઈએ. તો અજમાની વાત કરીએ, 1000થી 3300 સુધીના ભાવ બોલાણા છે અને ભાવ અત્યારે મધ્યમમાં છે. તો જે કોઈને અજમો લઈને આવવું હોય તે આવી શકે. તો મિત્રો, અજમાના અત્યારે 1600ની આજુબાજુના ભાવ રહ્યા છે મીડિયમમાં. તો ચાલો મિત્રો, હરાજી ચાલુ છે, તો આપણે હરાજીમાં જોઈએ શું ભાવ આવે છે તે.
15 15 આરે.
મિત્રો, સારા ભાવ હોય તો 2500, 2000, 2500ના ભાવ પણ આવે છે.
1515.
500 500 70 75 50 1005 1005 1005 10 15 20 25 30 45 45 50 55 50 11 5 15 11 15 11 15 15.
1115 રૂપિયા.
1000 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 1000 1000 1000 1000 1000 1000. 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000. તારું મન થાય છે, તારું મન થાય છે 1000 1000 રૂપિયા વિજય.
શું ગયા રાજુભાઈ? ઓ આનંદ આનંદ, મોજમાં રહેવાનું.
1000 રૂપિયા પૂરા, 1000.
મને પેલા દેજો.
દીપકભાઈ, તમને તો પેલા દે પાણી. તમને તકલીફ શું લે?
2500 ને 80 મિલનભાઈ 80 70 90 50 26 5 10 15 20 25 30 45 26 40 હિરન 26 40 26 40 સાભાઈ 26 40 26 40
દવા પીવો છો કે નહીં? દવા ચાલુ રાખજો.
570 80 70 90 50 2700. હવે કોઈ?
હાલો માલ છે મિલનભાઈ.
હવે કોઈ?
હાલો વિજયભાઈ, હાલો પાણી પાણી. હા વિજયભાઈ, પારસભાઈ,
2700 પૂરા, 2700 રૂપિયા.
હું જતો હવે. હાલો માલ છે 2825.
બરોબર.
હા છે છે હા 2825.
2825 રૂપિયા.
અલા વિજયભાઈ ને દે બાજુમાં વિજયભાઈ.
2825, 2825.
અરે અડધી.
હાલ્યો હાલ્યો હાલ્યો.
હા ભાઈ હિરણભાઈ.
1700 રૂપિયા, 1700. 2300 રૂપિયા પૂરા, 2300 રૂપિયા.
છે વેચવાનો વાર આવે ને લેવામાં તો માંગ એક વખત નો
10 15 20 25 30 45 45 50 55 80 75 90 50 3000 5 15 20 25 30 45 45 50 55 31 5 15 20 25 30 45 45 50 55 35 3200 રૂપિયા, 3200 રૂપિયા, 3200, 3200, 3200 રૂપિયા. મિલનભાઈ, મિલનભાઈ
3200 રૂપિયા ખોટે છે.
3200 રૂપિયા,
5000 રૂપિયા વિજય
3200 રૂપિયા,
હા, 100% સાહેબ સાચા છે.
1000 રૂપિયા ભારત 1000, 1000 રૂપિયા, 1000 નમકીન છે 1000, 1000 રૂપિયા, 1000 રૂપિયા ખાલી 1000 નથી કરે ભાવ જલ્દી. 800, 820, 25, 50, 9, 820, 25, 50, 50, 900, 900, 900, 900, 900, 900, 900, 900, 5, 15, 20, 25, 50, 50, 900, 990, 990, 95, 1000, 5, 15, 20, 25, 30, 45, 45, 50, 95, 50, 11, 5, 15, 20, 25, 30, 45, 45, 50, 95, 12, 5, 15, 20, 25, 30, 45, 45, 50, 45, 12, 45, 12, 45 આરે
1245 રૂપિયા,
1275, 1275, વિજય 1275, 1275, 1275, 12 80, 95, 50, 13, 5, 15, 20, 25, 30, 45, 1340, 1340.
1340 રૂપિયા,
20, 25, 30, 45, 45, 50, 55, 50, 13, 5, 15, 13, 13, 13, 1300, 1300. જેઠાલાલ તો ધીમે મારતી
1300 રૂપિયા પૂરા,
500 રૂપિયા, 500 રૂપિયા, 500, 500 ભરત, 500 રૂપિયા, 500 ભાવ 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 ભાવ.
ના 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 ના
700 રૂપિયા, 700 રૂપિયા બોલો વખત
અને 1200 રૂપિયા, 1200, 1200 રૂપિયા, 1200, 1200, 1200, 1200, 1200, 1200, 1000, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000, 5, 15, 20, 25, 30, 45, 45, 50, 55, 50, 1100 રૂપિયા, 1100, 1100, 1100, 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1105, 1105, 10, 15, 20, 25, 25, 45, 50, 55, 60, 65, 70, 1165, 1165 રૂપિયા હિરેન, 1165, 70 ભરત, 70, 75 જેઠાલાલ, 70, 75, 80, 80, 80, 11 80, 11 80, 11 80, 1180 બચેલા.
હાલો વિજયભાઈ, એક જ મિનિટ, ફોન ચાલુ.
1180 રૂપિયા, 1180,
ઉભો રહેજે. કેટલા થયા
1705 રૂપિયા,
હિરેન? 1400, 1400, 1300, 1300 રૂપિયા, 1300, 1300 પાકા, 1300 મિલનભાઈ, 1300 રૂપિયા હિરેન.
હાલો, 13 કટા સુપર સિંગલ કલર હો, કાચી છે.
5, 10, 15, 20, 25, 30, 45, 50, 50, 80, 95, 50, 14, 5, 15, 20, 25, 30, 45, 45, 50, 55, 50, 15, 5, 15, 5, 1500 5 રૂપિયા, 15, 5, 10 હિરેન, 15, 10, 25, 30, 45, 45, 50, 55, 15, 55, 15, 55, 15, 55, 60, 65, 70, 75, 50, 16, 5, 15, 20, 16, 15 મિલનભાઈ, 16, 15, 20, 25, 30, 45, 45, 50, 75, 80, 95, 50, 17, 5, 15, 20, 25, 17, 20, 1720 મિલનભાઈ.
મિલનભાઈ, વ્હાઈટ ગ્રીન માલે. 1720 રૂપિયા રોહનભાઈ.
1720 રૂપિયા, 1720 રૂપિયા,
725 મેળવભાઈ 725 25 50 75 50 800 5 15 815 મિલભાઈ 815 20 25 50 850 50 રૂપિયા 850 20 25 50 50 9 9 55 60 1005 1005 1 5 કરે
1005 રૂપિયા, 1005, 1000 રૂપિયા.
હવે 1500 15 1300 1300 રૂપિયા 1300 1300 1300 હિરણ 1300 1300 પાકા મિલભાઈ 1300 પાકા 1300 રૂપિયા 1300 ભારત 1300 હિરણ 5 10 15 20 25 30 45 50 80 95 50 14 5 10 15 20 25 30 45 45 50 55 80 95 50 15 5 10 15 20 25 30 45 45 50 45 50 16 5 16 5 1605 1605 2 હિરેન જેઠાલાલ 16 10 15 20 25 30 45 45 50 16 50 1650 રૂપિયા 16 50 16 50 16 50 હિરેન. ભાઈ શું હિતેશ હિતેશ
1650 રૂપિયા, 1650 રૂપિયા, 1655, 1725 રૂપિયા, 1725, 1725, 1725.
18 40 45 50 જીએસટી 1840 45 1840 રૂપિયા 1840 1840 1840 1840 ભારત
પરેશભાઈ, હલો મિલનભાઈ,
એનો એ
1840 45 50 55 55 1855 1855 1855
1855. હાલો અંબાઈ લખી નાખજો.
55.
સુપર જાડો જાવ
1500 રૂપિયા 1500 1500 રૂપિયા 1500 1500 ભારત 1500 1500 રૂપિયા 1300 1300 રૂપિયા 1300 1300 1300 નથી કરો હવે 1300 રૂપિયા હિરેન 1300 1300 રૂપિયા 1300 રૂપિયા 1300 1300 પાકા 1300 પરત 1300 5 15 1315 રૂપિયા 20 25 30 45 45 50 55 14 40 45 50 55 60 575 1475 રૂપિયા 14 હિરણ 14 75 80 95 50 15 5 15 20 25 15 25 1525 45 45 50 55 60 875 15 16 એને પર 1600 રૂપિયા 1600 રૂપિયા 1600
સુપર જાડો દાણો જો જો.
1605 15 20 25 30 45 45 50 50 55 60 75 1605 5 રૂપિયા 1600 500.
આ ઊભો ને બોલ છે ને આ ઘણી આવે ગાડી તમારે સામે જોવામાં આવી.
1725 રૂપિયા. હવે કોઈ છે? 30, 35, 40, 45, 50, 55, 80, 95, 50, 1840, 1840, 1840, 1840, 1840, 45.
હાલો 15 હિરણભાઈ ભાઈબંધનો માલ ગેરંટી તળિયા લગે કાંઈ નીકળે ભાઈ. કાંઈ નો નીકળે. તમે મારી ક્યાં
તમે પ્રોત્સાહન કરો છો.
હાલો સાહેબ સુપર 15 દાગીના. હાલો
હાલો 1700 રૂપિયા, 1700, 1700 રૂપિયા, 17, 17, 17, 17, 17, 17, 17, 1500 રૂપિયા હિરણ, 1500, 1500 રૂપિયા પાકા, 1500 રૂપિયા, 1500, 1500, 1500, 1500, 5, 5, 15, 20, 25, 30, 45, 50, 75, 50, 16, 5, 15, 20, 25, 1625, 1625 રૂપિયા, 16, 25, 32, 40, 45, 50, 55, 50, 17, 17, 5, 15, 20, 25, 1725 રૂપિયા, 17 25, 17 25, 17 25
હાલો વિજયભાઈ, હા મિલનભાઈ, હાલો હાલો ગેરંટી વજન વાળો માલ. હાલો હાલો
હાલો હાલો.
17-25 ભાઈ. હાલો સાહેબ બીજો રગડો જવા દેવાનો ને.
1725,
રૂપિયા, 1200, 1200, 1200, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000, 1000, 1000, 1000, 1000, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1100 રૂપિયા, 1100, 20, 25, 12, 5, 12, 5, 12, 5, 12, 5, 12, 5, 12, 5, 12, 5, 12, 5, હિરેન હાલે રીતે 12 5, વિજય 12 5, 10, 12 10, 15, 20, 25, 30, 45, 45, 50, 55, 1200 90 રૂપિયા, 1200 8 છે, 8 500, 500, 20, 25, 3, 5, 10, 15, 20, 25, 5, 5, 10, 15, 20, 25, 5, 5, 10, 15, 20, 25, 8, 25,
આ બે ભાઈનો જ માલ છે. એક જ ધારો એક કલર માલ. હાલો હાલો વિજયભાઈ, હાલો સુપર છે વજન વાળું.
1725, 1725. હા, આના 1200, 1225. આના બેમાં કઈ બહુ ફેર નથી.
મારે એવું પૂછ્યું
પેન્ડિંગ કર્યું.
કેટલા?
હાલો, સુપર વન ક્વોલિટી. હે, બોલો ને, બોલો બોલો. નંબર વન ક્વોલિટી કહો.
હલો ભાઈ, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500, 1500, 1500, હિરેન 15, વિજય 15, 15 પાકા, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500, 20, 1 20, 1 20, 1 20, 1 20, 1 20, 5, 10, 15, 20, 25, 50, 55, 60, 65, 70, 95, 16, 5, 16, 1605 રૂપિયા, 1605, 1605, 1605, 10, 16, 10, 15, 20, 25, 30, 16, 25, 1625 રૂપિયા, 1625, 1625, હાલો 16 25, 1625 રૂપિયા હિરેન, 16 30, 16 25, અચ્છા સોરી, 16 30, 1630, 1630.
1630 રૂપિયા, 1630 રૂપિયા.
તને થોડા આવી ગયો પછી નહીં આવે.
આવી જાઓ, આવી જાઓ.